Surendranagar ના સરા-ધ્રાંગધ્રા રોડ પર અકસ્માત થયો. અકસ્માતમાં 3 લોકોના મોત થતા ચકચાર મચી છે. ચિત્રોડી ગામના પુલ પાસે કાર નદીમાં ખાબકી. 2 વ્યક્તિઓને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા છે. તો કાર ચાલકે કાબુ ગુમાવતા કાર નદીમાં ખાબકી. 2 મહિલા અને એક પુરુષ સહિત 3 લોકોના મોત થયા છે. સંવાદદાતા વિરેન જોડાયેલા છે. વિરેન, અકસ્માતની વિગતો જણાવશો?
ચોક્કસથી ધ્રુવિશા, વાત કરવા તો મોડી રાતનો બનાવ છે. સરા ધ્રાંગધ્રા રોડ પર મોડી રાત્રે ચિત્રોડી ગામના પુલ પાસે અચાનક કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર નદીમાં ખાબકી હતી અને કારમાં સવાર બે મહિલા અને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. પ્રાથમિક તપાસમાં મુરી તાલુકાના દાઘોડિયા ગામની મહિલાને મોડી રાત્રે તબિયત ખરાબ થતા દવાખાના લઈ જવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન અચાનક અકસ્માત સર્જાયો હતો અને હાલ તમામ જે મૃતકો છે તેમની લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. જ્યારે એક જ પરિવારના ત્રણ વ્યક્તિના મોત નીપજતા સમગ્ર પરિવાર સહિત સમગ્ર ગામમાં પણ શોકનો માહોલ ફેલાયો છે. જી ધ્રુવિશા.
જી, જોડાવા બદલ આભાર આપનો.